ખેડૂત મિત્રો, હું છું નરેશ પુરોહિત, ઠાકર કેમિકલમાંથી. આજે આપણે એવા પ્રગતિશીલ ખેડૂતના ત્યાં આવેલા છીએ દાંતા તાલુકામાં, જેમણે આપણું ટીઓડીસ ટેમોટોરાઇન 34.5% મકાઈમાં એઝ અ નિંદામણ નાશક તરીકે વાપરેલું છે. જોઈએ એમને કેવું રિઝલ્ટ રહ્યું છે અને કેવા એમના કેવા રિવ્યૂ છે. ચલો એ ખેડૂતને મળીએ. શું નામ છે કાકા તમારું?
મારું નામ છે યાસીનભાઈ જીવાભાઈ માકણુજીયા.
ગામ કયું?
ગામ છે પાતળિયા.
તાલુકો?
દાંતા.
Mobile number?
Mobile 9427599469.
હવે કાકા, તમે આ ટેમ્બોટ્રોઇન આમાં ટેઓડીસ છે એ કયો ટાઈમ થયો મકાઈમાં વાપર્યા?
આમાં લગભગ અઠવાડિયું થયું.
ક્યાંથી લાયેલા તમે?
દાંતા એગ્રી બિઝનેસમાંથી.
બરોબર. હવે તમને શું રિઝલ્ટમાં કેવું લાગે છે આમાં તમે વાપર્યા પછી?
રિઝલ્ટમાં સારું લાગે સાહેબ. વાપરી એના પછી જે અંદર ખડ હતું એ સાફ થઈ ગયું છે અને બળવા માંડ્યું છે.
મોટા પત્તા, નાના પત્તા બંનેમાં અસર કરે છે?
આ બંનેમાં અસર કરે છે.
બરોબર.
એમાં ખડ નાનું હોય તો વધારે અસર કરે છે.
ચાર, મતલબ ચાર પાંચ પત્તા સુધી હોય તો અસર વધારે કરે. મોટું કે પછી થોડી ઓછી, પણ હાલમાં ચાલુ જ છે અસર એની.
હા, અસર ચાલુ જ છે એની.
બરોબર. હવે આ તમે જોઈ શકો છો ખેડૂત મિત્રો, અહીંયા મોસ્ટ ઓફ તમે અહીંયા ઝૂમ કરીને બતાવો, દરેક ખડમાં અહીંયા જો આ બળી ગયું છે. જ્યાં મોટા પત્તાવાળું છે અને મોટું છે ત્યાં આ બળવાની વ્હાઇટનેસ પકડી લીધી છે. તમે આ જોઈ શકો છો. આ ટૂંક સમયમાં હવે અસર ચાલુ જ છે, પૂરું સાફ થઈ જશે. આખા ખેતરમાં તમે જુઓ છો, જ્યાં વ્હાઇટનેસ તમને દેખાય છે એ મોસ્ટ ઓફ નિંદામણ ઉપર અસર થયેલી છે ટેમ્બોથ્રોઇડની, એટલે ટૂંક સમયમાં બળી શકાય, બળી જશે. હવે આપણે જોઈએ, તમારે શું કહેવું, ખેડૂતોને શું કહેવા માંગો છો આ તમે વાપર્યા પછી કે ટેઓડીસ વાપરવાથી મકાઈમાં નિંદામણ તરીકે કેવું રીતે છે?
આ ખેડૂત મિત્રોને કહેવું એ છે કે ભાઈ, આ વાપરવાથી સારું રહેશે અને નિંદામણ પણ સાફ થઈ જાય છે.
તો મકાઈ માટે સારામાં સારા નિંદામણ નાશક તરીકે ટેઓડીસને તમે ભલામણ કરી શકો?
હા, સારી ભલામણ કરી શકીએ છીએ વાપરે એમાં.
ઓકે, ધન્યવાદ.